Anandના લાંભવેલમાં આવેલી એક કંપનીમાં ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. ઇન્ડિયા હોમ એપ્લાયન્સીસના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. ગોડાઉનમાં ફ્રીજ, વોશિંગ મશીનનો જથ્થો પડ્યો હતો. રાત્રે બંધ ગોડાઉનમાં અચાનક આગ લાગી. થોડીક જ વારમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ઘટના અંગે જાણ કરાતા ફાયર વિભાગની ટીમ પહોંચી. ચાર કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો છે. ઇન્ડિયા હોમ એપ્લાયન્સીસના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે અને ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ. આ સાથે ગોડાઉનમાં જે માલસામાન પડ્યો હતો, ફ્રીજ, વોશિંગ મશીન સહિતનો જથ્થો કે જે આગમાં બળીને ખાખ થઈ ગયો છે. તો રાત્રે બંધ ગોડાઉનમાં અચાનક આગ લાગી. કયા કારણોથી આગ લાગી તે દિશામાં અત્યારે તપાસ શરૂ કરવામાં આવી છે, પરંતુ આ ગોડાઉનમાં લાખોનો સામાન હતો કે જે ઇન્ડિયા હોમ એપ્લાયન્સીસ કે તે કંપનીનું ગોડાઉન હતું અને એમાં આગ લાગતા લાખો કરોડોનું નુકસાન થવાનો અંદાજ છે. આણંદની આ ઘટના છે કે જ્યાં ચાર કલાકની ભારે જહેમત બાદ આખરે ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગને કંટ્રોલમાં લીધી. લાંભવેલની આ ઘટના.